વાગરા તાલુકાના વિલાયત ગામ ખાતે મકાનની તકરારમાં ભાઈ અને ભત્રીજાએ એકની હત્યા કરી નાખતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. જોકે વાગરા પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીની ધરપકડ કરી હતી. વાગરા તાલુકામાં આવેલા વિલાયત ગામે રહેતા હસમુખ ઉર્ફે પ્રકાશ અંબુ વસાવાની માતાનો વિસ્તારમાં જ મકાન આવેલું છે. દરમિયાનમાં હસમુખનો ભાઈ પ્રવીણ ઉર્ફે મુકેશ અંબુ વસાવા તથા ભત્રીજો જયેશ વસાવા તેમની માતા સોમીબેનના પતરાનું કામ કરી રહ્યા હતા. તે વેળાએ હસમુખે તેને તું કેમ મકાનનું કામ કરે છે, તું જુદો રહે છે, હું પણ જુદો રહું છું, તો તું કેમ તે ઘરને બનાવી તેમાં રહેવા આવવાની વાત કરે છે? એ ઘરમાં બંનેનો ભાગ છે. જેથી ભાઈ પ્રવીણ તેમજ ભત્રીજા સાથે તેમની તકરાર થતાં મામલો ગરમાયો હતો. બંને હસમુખને માર માર્યો હતો. પ્રાથમિક તબક્કે તેઓ ધાબા ઉપરથી પડતા ઈજાઓ થઈ હોવાનું જણાયું હતું. જોકે બાદમાં તેનું મોત થતાં પરિવારજનોએ હકીકત જણાવી હતી. હસમુખના સગા ભાઈ પ્રવીણ તેમજ ભત્રીજા જયેશે તેના ઉપર હુમલો કરી હત્યા કરી હોવાની વાગરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીઓની ગણતરીના સમયમાં જ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી મૂક્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।